એવી બીમારી જેના વિષયમાં વાત કરવામાં સંકોચ થાય?
Prostate અને પાઇલ્સ.
અત્યાર સુધીની સારવાર?
આયુર્વેદિક મેથડમાં દોરા ધાગાથી કરે છે અને સર્જરીમાં સ્ટેપલર કે બેન્ડ લાઇગેશનથી કરે છે, પણ હવે
હવે ઓપરેશન વગર સારવાર શક્ય છે?
હા, કેમ નહીં?
નવી ટેકનિક છે તો એમાં સંકોચ રાખવાની જરૂર ખરી?
ઓપરેશન છે જ નહીં તો ડર શાનો?
ઓપરેશન વગર કઈ કઈ સારવાર થઈ શકે?
Prostate, પાઇલ્સ, ઘૂંટણનો દુખાવો, વેરિકોઝ વેઇન, બધાની સારવાર ઓપરેશન વગર શક્ય છે.
બરોડાવાસીઓને શેનો લાભ મળશે?
માત્ર બરોડા જ નહીં, બરોડા, અમદાવાદ, સુરત, રાજકોટ, આ દરેક સિટીમાં દરેક દર્દીઓને ઓપરેશન વગર સારવારનો લાભ મળશે.
શું તમને ઓપરેશનની બીક લાગે છે? કંઈ વાંધો નહીં, મારા પાસે એક મસ્ત ઓપ્શન મને ખબર પડી છે આપણા વડોદરામાં. ચલો તમને કહું એના વિષયમાં. હું છું આરજે પૂજા અને આવી ગઈ છું બેન્કર્સ વેસ્ક્યુલર હોસ્પિટલમાં અને ત્યાં નોન સર્જિકલ ઓપ્શન્સ બહુ જ બધા અવેલેબલ છે અને કયા કયા એવા રોગો માટે છે, let's have a discussion. So આપણા સાથે અહીંયા ડૉક્ટર મોહલ બેન્કર છે, જે ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટ છે. સો આપણા સાથે અહીંયા ડૉક્ટર જાનવી શાહ છે, જે ફિઝિયોથેરાપિસ્ટ છે. અને સર, મને ખબર પડી છે કે બહુ જ બધા નોન સર્જિકલ ઓપ્શન્સ હવે આવી ગયા છે આપણા વડોદરામાં, તો જેટલા લોકોને ઓપરેશન્સથી ઓપરેશનથી બીક લાગે છે તો એમના માટે તો આ રાહતની સાસ છે. તો સૌથી પહેલો તો મારો પ્રશ્ન એ છે કે વડોદરામાં આ આઈડિયા જે તમે લઈને આવ્યા છો, તમને કેવી રીતે આ આઈડિયા આવ્યો?
સો બેઝિકલી કોવિડ સમયમાં એવું હતું કે અ, અમે ઘણા બધા ફ્રી હતા, અ, ઘણું બધું કામ અમે રિસ્ટ્રિક્ટ કરી નાખેલું હતું because of the movement of restriction. અને એ વખતે લોકોને છે ને ફેસબુકનો, ઇન્સ્ટાગ્રામનો, એ બધાનો ક્રેઝ હોય, એનું એક વળગણ હોય. મને વળગણ છે ટ્વિટરનું અને ટ્વિટર પર એક જાપાનીઝ ઇન્ટરવેન્શન રેડિયોલોજીસ્ટ છે ડૉક્ટર યુજી ઓકુનો, અને I came across one tweet કે હવે ઘૂંટણના દુખાવા માટે કે આવી રીતે પાઇલ્સ માટે એ એમણે એક નવી ટ્રીટમેન્ટ શોધેલી છે, જાપાનીઝ ટ્રીટમેન્ટ, કે જેનાથી ઓપરેશન વગર તમે એ રોગની સારવાર કરી શકો છો. And then I dig it deeper and deeper. એમાં ઘણું બધું અંદર ઉતર્યા. હું I went to Japan also and learn this technique, and we have done the first case of India in two thousand twenty. બે હજાર વીસમાં અમે આ આ ટેકનિક અમે જાપાનથી ઇન્ડિયામાં લઈને આવ્યા અને હવે તો ઘણા વર્ષોથી અમે અમદાવાદમાં કરીએ છીએ અને now we are going to start offer this treatment in Baroda also.
Right, so જે બે મેજર you know રોગો છે જેના વિષયમાં લોકો થોડાક શરમાતા હોય છે, સંકોચાય સંકોચાય છે, તો સૌથી પહેલું એ છે કે પ્રોસ્ટેટની વાત કરીએ તો પ્રોસ્ટેટની તકલીફ શું છે સૌથી પહેલાં તો, if you can tell the people.
So prostate એ સાઠ વર્ષ પછી મેલ્સમાં બહુ જ કોમનલી જોવા મળે છે. જેમ લેડીઝમાં મેનોપોઝ આવે એમ પુરુષોમાં પણ હોર્મોનલ ચેન્જીસ ડેવલપ થાય અને એ હોર્મોનલ ચેન્જીસને કારણે પ્રોસ્ટેટ છે એનો એનો અનકન્ટ્રોલ ગ્રોથ થાય અને પ્રોસ્ટેટની ગ્રંથિ એવી રીતે આવેલી છે કે એ પેશાબની થેલીના નીચેના ભાગમાં આવી જાય. એટલે જો એનો ગ્રોથ થયો તો એને કારણે એક દબાણ પ્રોડ્યુસ થાય છે અને દબાણને કારણે પેશન્ટને યુરિન પાસ કરવામાં ઘણી બધી તકલીફ પડતી હોય છે.
રાઈટ, તો પ્રોસ્ટેટની તકલીફમાં સિમ્ટમ્સ શું હોય છે પેશન્ટમાં? Yes, doctor Janvi.
પ્રોસ્ટેટમાં તમે જોશો તો ઉંમર સાથે જે પુરુષો હોય છે એમને વારે ઘડીએ પેશાબ માટે જવું પડતું હોય છે અને સૌથી વધારે જે તકલીફ છે તે રાતના થતી હોય છે. રાતના એમને ઉઠીને ચારથી પાંચ વાર પેશાબ કરવા માટે જવું છે જવું પડે છે અને જવું પડે છે એમાં પણ એમને એવું લાગતું નથી કે એમની પેશાબની કોથળી આખી ખાલી થઈ છે. એમને એવી જ ફિલિંગ આવે છે કે એમને હજી પેશાબ માટે જવું છે, એ સેન્સેશન આવે છે. એની સાથે સાથે એમનો પેશાબ જે છે તે તૂટક તૂટક આવતો હોય છે, એમને એક ધારમાં આવતો નથી, જે નોર્મલી આપણે જોતા હોઈએ છીએ મેલ્સની અંદર.
સો આના નોન સર્જિકલ ઓપ્શન્સ અવેલેબલ છે હવે?
સો પ્રોસ્ટેટનું અત્યાર સુધી સોલ્યુશનમાં સર્જરિકલ સર્જિકલ સોલ્યુશન જ હતું, જેમાં T U R P, which is very very common, કે પછી એક લેઝર થેરાપીથી આવે છે. આ બધા જે સર્જિકલ ઓપ્શન છે એમાં ટાર્ગેટ શું કરતા હોય કે પ્રોસ્ટેટની સાઇઝ રિડક્શનનો. એટલે પ્રોસ્ટેટની ગ્રંથિ હોય એને પેશાબના માર્ગેથી અંદર જઈ એને છોલી નાખે. એટલે ધારો કે ફોર્ટી સીસીની પ્રોસ્ટેટ હોય, ફોર્ટી ગ્રામની, તો એને they try to reduce at least પંદર સીસીનું વોલ્યુમ ડાઉન થાય. વોલ્યુમ ઓછું થાય એટલે એના પર દબાણ ઓછું થાય અને એના કારણે પેશાબ કરવામાં is develop થાય. સો પણ આની અંદર સર્જરીમાં તમે જાણો છો કે કોઈ પણ આપણા શરીરના કોઈ પણ ભાગને આપણે કટ કરીએ તો બ્લીડિંગનું રિસ્ક હોય, એનેસ્થેશિયાનું રિસ્ક હોય અને there are lots of other risk involve, કારણ કે આ બધા પેશન્ટ જે ઓલ્ડ એજના હોય, seventy years, eighty years, eighty five years, so definitely જેમ જેમ ઉંમર વધે એમ સર્જિકલ રિસ્ક તો વધવાનું જ છે આ બધા પેશન્ટમાં. And now we come up with this non surgical technique that is called prostatic artery embolization. હવે તમે સર્જરીમાં જુઓ તો પ્રોસ્ટેટની સાઇઝ રિડ્યુસ કરવા માટે એને કટ કરે છે અને અલ્ટિમેટલી અમે શું કરીએ છીએ કે જેમ આપણે હાર્ટની એન્જિયોગ્રાફી કરીએ એવી રીતે પ્રોસ્ટેટની એન્જિયોગ્રાફી કરી, એમાં સ્પેશિયલ ફાઇવ હંડ્રેડ માઇક્રોન્સના પાર્ટિકલ ઇન્જેક્ટ કરીએ. આ પાર્ટિકલ એ પ્રોસ્ટેટનો blood supply fifty percent cut off કરી નાખે અને કટ ઓફ કરે. આપણા શરીરમાં કોઈ પણ સેલને જીવવા માટે ઓક્સિજન તો જોઈએ જ અને એ ઓક્સિજન મળે છે બ્લડમાંથી.
રાઈટ
બ્લડ સપ્લાય ના મળે એટલે અલ્ટિમેટલી એ સેલ ડેડ થઈ જાય.
સેલ ડેડ થાય એટલે પ્રોસ્ટેટનું વોલ્યુમ ડાઉન જાય. પ્રોસ્ટેટિક આર્ટરી એમ્બોલાઇઝેશનથી લગભગ પ્રોસ્ટેટનું વોલ્યુમ ફિફ્ટી પર્સન્ટ જેટલું ડાઉન જાય છે. એટલે માનો કે ફિફ્ટી ગ્રામની પ્રોસ્ટેટ છે તો ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ ગ્રામ સુધી પહોંચે. એટલે ડેફિનેટલી આને કારણે પ્રોસ્ટેટનું જે દબાણ છે એ દબાણ જતું રહે અને તમારે પેશન્ટને સિમ્ટમમાં ઘણા બધા ઇમ્પ્રુવમેન્ટ આવે. આ બધી વસ્તુ કોઈ પણ સર્જરી કર્યા વગર એક જસ્ટ નીડલ પંચરથી એન્જિયોગ્રાફી કરીએ છીએ એવી જ રીતે થાય, કોઈ એનેસ્થેશિયા વગર, કોઈ કાપકૂપ વગર, અને that is really really very very beneficial for the patients.
So the next question comes to uh, disease uh, or disease or I think it, it's very embarrassing. થોડુંક embarrassing થઈ જાય છે લોકો માટે વાત કરવામાં when we talk about piles. So first of all, piles શું છે?
So piles, હરસ, ભગંદર કે બાબાસીર જુદા જુદા નામ છે, પણ પાઇલ્સ અલ્ટિમેટલી જે ટોયલેટના ભાગે મસા ડેવલપ થાય છે, આ મસાને આપણે પાઇલ્સ કહીએ છીએ અને અમારી મેડિકલ લેંગ્વેજમાં એને હેમરોઇડ પણ કહીએ છીએ. પેશન્ટને રિકરન્ટ બ્લીડિંગ, એને કારણે પેશન્ટ જ્યારે સ્ટૂલ પાસ કરવા જાય ત્યારે સિવિયર પેઇન અને ઘણીવાર તો રોજ જે રોજ જે સવારે પેશન્ટ એટલું બધું હેરાન થાય, અને આ એક એવો રોગ છે કે જેને કારણે પેશન્ટ હેરાન પણ થાય અને બહુ કોઈને કહી પણ ના શકે, એવરી ડે સફર થાય અને બહુ જ કોમન રોગ છે. અમે જોઈએ છે સોસાયટીમાં piles is so much common, maybe because of our food habit change થઈ ગઈ છે, કોન્સ્ટિપેશન વધારે ડેવલપ થયું છે, ટોયલેટ સીટ પર આપણે લાંબો સમય રહીને આપણે જે એક્ટિવિટી કરતા હોઈએ, આ બધાને કારણે પાઇલ્સની જે પ્રમાણ છે પહેલાં કરતાં ઘણું બધું વધી ગયું છે.
સો પાઇલ્સના કેટલા તબક્કા છે? Yes, Doctor Janvi.
Basically પાઇલ્સના જે છે તે ફોર સ્ટેજીસ હોય છે. ઓકે, ફર્સ્ટ સ્ટેજની અંદર પાઇલ્સ એટલે કે તમે મસો કહો કે નસો કહો, એ તમારે અંદર હોય છે, બહાર આવતી નથી. પણ જ્યારે તમે તીખું ખાઓ છો ત્યારે તમને દુખાવો થતો હોય છે, જ્યારે તમે સ્ટૂલ પાસ કરો છો. સેકન્ડ સ્ટેજની અંદર જે પાઇલ્સ હોય છે તે બહાર આવે છે જ્યારે તમે સ્ટૂલ પાસ કરો છો, પણ એના પછી એ જાતે જ એની અંદર જતું રહે છે. થર્ડ સ્ટેજની અંદર પાઇલ્સ બહાર તો આવે છે, પણ જે તે સેકન્ડ સ્ટેજમાં જાતે અંદર જતું રહેતું હતું એ તે જાતે અંદર નહીં જતું, એને આપણે હાથથી અંદર નાખવું પડે છે. ફોર્થ સ્ટેજની અંદર પાઇલ્સ બહાર જ રહે છે, એ અંદર જતું જ નથી. એટલે ઇન્ટરનલ અને એક્સટર્નલ પાઇલ્સ એ બંને બે ટાઈપના હોય છે.
Right. So હવે I think the good uh, option is that now we have a non-surgical option for that as well. So please uh, એના વિષયમાં અમને જણાવો સર.
સો પાઇલ્સમાં અત્યાર સુધી આપણે જોઈએ તો સર્જરી, આયુર્વેદિક, આ બધા ઘણા બધા ઓપ્શન્સ પેશન્ટ એક્સપ્લોર કરે છે. આયુર્વેદિકમાં ક્ષારસૂત્ર કહીએ કે એક દોરીથી પાઇલ્સ જે મસાનો ભાગ છે એને બાંધી દો અને પાઇલ્સનો વધેલો ભાગ છે એ તૂટીને બહાર આવી જાય. આવી રીતે સ્ટેપલર કરીને સર્જિકલ ટ્રીટમેન્ટ આવે છે, જેમાં મસાને સ્ટેપલર મારો અને એને કારણે બ્લડ સપ્લાય ઓછો થઈ જાય એટલે વધેલો ભાગ અલ્ટિમેટલી ખરીને બહાર આવી જાય.
Laser treatment છે, એ that is also one surgical option કે જેમાં આપણે પાઇલ્સને લેઝરની ગરમીથી બાળીને કટ કરવામાં આવે. આ બધાના પોતાના પ્રોબ્લેમ છે. દરેકે દરેકમાં તમે પાઇલ્સના જે મૂળ કારણ છે, જે બ્લડ બધા અંદર ભરી રહે છે, એને તમે ટાર્ગેટ કરતા નથી, તમે ખાલી વધેલા ભાગને જ તમે ટાર્ગેટ કરો છો. So recurrence rate is always very high. જ્યારે લેઝરથી કરો છો ત્યારે લેઝર શું કરે છે કે પાઇલ્સને તો બાળે છે, પણ એની સરાઉન્ડિંગ જે મ્યુકોઝા છે, બીજી સરફેસ છે, એને પણ બાળે છે અને એને કારણે એક સ્ટ્રિક્ચર ડેવલપ થાય. Stricture is a medical word. પણ એમાં શું થાય કે જે ટોયલેટ કરવાનો ભાગ છે એ સંકોચાઈ જાય અને એને કારણે પેશન્ટને કોન્સ્ટિપેશન ડેવલપ થાય. Patient has to spend lots of hours every morning on the toilet seat. So આ બધા કોમ્પ્લિકેશન છે. જ્યારે અમે જે કરીએ છીએ, that is called non surgical treatment, hemorrhoidal artery embolization. એમાં કરીએ શું? જેમ આપણે હાર્ટની એન્જિયોગ્રાફી કરીએ એવી જ રીતે પાઇલ્સની એન્જિયોગ્રાફી કરીએ. એન્જિયોગ્રાફી કરી અને પાઇલ્સનું જે મેઇન રૂટ કોઝ છે કે એ જે બ્લડ વેસલ્સ ફિલ્ડઅપ થાય છે જે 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 લોહીની નળી થ્રુ, એને અમે આઈડેન્ટિફાઈ કરી એમાં સ્પેશિયલ કોઇલ્સ અને સ્પેશિયલ પાર્ટિકલ ઇન્જેક્ટ કરીએ, જેને કારણે પાઇલ્સનો જે બ્લડ સપ્લાય છે એ રિસ્ટ્રિક્ટ થાય. આપણે એવું વિચારીએ કે નદી પર એક ડેમ બાંધીએ છીએ, જેને કારણે એનું વહેણ રોકીએ છીએ, એવી રીતે પાઇલ્સનો જે છે એ બ્લડ સપ્લાયમાં રિસ્ટ્રિક્ટ કરીએ અને નેચરલી પાઇલ્સ જે મસામાં આ બ્લડ વધારે પડતું બ્લડ ભરાતું બંધ થશે, એટલે એની જાતે શ્રિંક થઈ જશે અને વિધાઉટ એની સર્જરી, કોઈ પણ ઓપરેશન, ટાંકા, એનેસ્થેશિયા વગર પાઇલ્સની આખી સારવાર થાય છે. This call hemorrhoidal artery embolization.
Right, so આ તો આપણે વાત કરી પ્રોસ્ટેટ અને પાઇલ્સની, પણ આના સિવાય પણ I am sure that there are too many options available, non surgical options available for other diseases as well. તો એ કયા કયા રોગો છે?
સો Prostate ને પાઇલ્સની વાત કરી, પણ આ સિવાય અમે ઘણા બધા રોગો કરીએ છીએ, જેમ કે વેરિકોઝ વેન્સ. એમાં અમે એડવાન્સ ટેકનિક ગ્લુ લઈને આવ્યા છે. એ ગ્લુ ટેકનિકથી તમારે કોઈ પણ જાતના પેઇન વગર તમે વેરિકોઝ વેઇનની સારવાર લઈ શકો છો. જોઈન્ટ પેઇન, જેમ કે ની રિપ્લેસમેન્ટની હવે જરૂર નથી. ની રિપ્લેસમેન્ટ કર્યા વગર તમે એક જાપાનીઝ ટેકનિક છે જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશન, આ ટેકનિકથી તમે એન્જિયોગ્રાફી કરી અને અમે ઘૂંટણનો ઘસારો છે એની પ્રોસેસ અટકાવીએ છીએ અને એને કારણે ઘૂંટણના દુખાવામાં ફાયદો થાય છે. તો same technique is useful for all the joints. Frozen shoulder છે, આ ટેનિસ એલ્બો, હિલ પેઇન. ઘણા ઘણા લેડીઝને પગની એડીનો દુખાવો બહુ જ કોમન છે, કારણ કે એ લોકોને કિચનમાં ઊભા રહીને કામ કરવાનું હોય. તો આ બધામાં પણ આ અમારી આ જે જાપાનીઝ ટેકનિક છે non surgical is really blessing. અને આ ટેકનિક અમે ઘણા વર્ષોથી કરી રહ્યા છે. અમદાવાદમાં કરતા હતા, પણ now we come to Baroda in our center, in the Bankers Vascular સેન્ટરમાં, અને the same technique we are going to offer to all the Barodians.
Right, સો આ તો થઈ વડોદરાની વાત, પણ હવે ગુજરાતમાં જો લોકોને જાણવું હોય તો કયા કયા સિટીઝમાં હવે આ જે નોન સર્જિકલ ઓપ્શન છે એ અવેલેબલ છે?
સો બરો બેન્કર્સ વાસ્કો સેન્ટરની સ્પેશિયલ ઓપીડીઝ અમે ઓલમોસ્ટ ઘણા બધા સિટીઝમાં, મોર દેન ફિફ્ટી સિટીઝમાં અમે રન કરીએ છીએ અને ત્યાં પ્રાઇમરી કન્સલ્ટેશન કરી અને જરૂર જો પેશન્ટને જરૂર લાગે તો અમે એમને અમારી ટ્રીટમેન્ટમાં ઓફર કરીએ છીએ. મોટાભાગના સિટીઝ ગણો, રાજકોટ છે, સુરત છે, બરોડા, અમદાવાદ, ભુજ, કચ્છમાં, આ બધા મોટાભાગના cities we cover and we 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 wish કે ઘણા બધા પેશન્ટ્સ જે ઓપરેશન કરાયા પછી પણ એમને સારું નથી થતું એવા અમે જોયેલા છે. અને આ નોન સર્જિકલ ટેકનિક જે એડવાન્સ છે એ અમે મેક્સિમમ આપણા ગુજરાતીઓને અમે જો એનાથી લાભ આપી શકીએ એનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
સો હવે તમને ઓપરેશનથી બીવાની જરાય જરૂર નથી, કેમ કે હવે તો ઓપરેશનની જ જરૂર નથી. સો હવે તમને તો આ વસ્તુ ખબર પડી ગઈ છે, તો બીજાને પણ જણાવજો ખરા.